મારા બાપાને કેટલી દાન ના પાડી હે તો જમનીના બાણામાં જઈને જ પાણી ઢોરે, પછી ઓલી જમની બાજે. કોણ જાણે શું મારા બાપાને જમનીને વેર હે ઈ જ ન ખબર પડતી મને. અને પછી સરપંચ રહ્યા ને મને કીશે તે બે બેન કીજે પાણી એમાં ન ઢોરે.
તારા ટાંગા હાલને મને હંગર લાગી છે.
પણ આવું શું?
આય આય
એલી હું તું રાયડું નાખે છે, કોર હંગવા જાવું છે, હંગડે એવી લાગી છે.
આ ખરા બપોરે તમે કા ડબલા લઈને જાવ રોજ?
એ
તે ખરા બપોરે હંગવા ન જાવું.
એ સુમલી, એ તને એમ કે રેખલીને કાંઈ ખબર નથી હે, પણ મને બધી ખબર હે તું ખરા બપોરે રોજ મગનાને મળવા જાસ.
એ મારી માં, હું મગનાને મળવા નથી જાતી. આ ડબલું ના ભારતી તું આ ડબલું હંગવા જાવ છું.
એમ એ અમે બે બહાર જવા જાય છે હંગવા.
ઓહો, એ તું તો વેવલીની થાતી જ નહીં જરીએ. એ તું કેવી આખી હો ને એ મને બધી ખબર હે.
એ અમે બે આ સહી ને એ યુ આખ્યું સહી અને આ હંગવા જાવ એટલે હાલે રૂપારી હાલે હંગવા.
અરે રે રે રે, મારે હંગવા આવું હાસકા હંગવા જાવ.
એટલે હા બાપના હમ બસ હું હંગવા જાઉં.
એ હે સુમલી, એ તને એક વાત કહે તો નહીં, હું તને કેવું કેવું થાતી હતી, પણ હું આજ તને કહી દઉં, આ મગનોને તો બે રોજ મળવા જાવ હો તો આ ગામનાને કોઈને ખબર ન પડી જાતી.
એ મારો મગનો મને પ્રેમ જ એટલો કરે છે કે મગના પાસે આઈડિયા દેવા હોય એ મુય પ્રેમ કરે ને એમાં શરમ ન હોય. મળવા મારો મગનો ગમે એમ કરીને આવે. અને તને ખબર છે, હું ક્યારેક મળવા ન જાઉં ને તો મારો મગનો મને ઘીરે આવે મળવા.
એ સુમલી, એ મને મારો સગનો મળવા આવે ને એવું કાંઈક કરીને અમાર તો બે બે મહિના થઈ જાય છે. અમાર બાપાને જ્યારે મળવા જાવ ને ત્યારે ખબર પડી જ જાય છે. કાંઈ નો કાંઈ હોય ને તોય ખબર પડી જાય. કાંઈક કરીને.
એ તમને પ્રેમ કરતા જ નથી આવડતું. હું તને છે ને અસલ મજાનો આઈડિયો દઉં.
હા શું કા દે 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 કાંઈ કા દે દે, મને મળવા જવાનો આવી ગયો, દે કાંઈ કા.
એ આઈડિયો દઉં ખરી, પણ અત્યારે નહીં. એ હાલતા હાલતા હું તને અસલ મજાનો આઈડિયો દઈશ, પણ એ આઈડિયો તારા કામનો નથી, ઈ સગનાના કામનો છે આઈડિયો.
એ મારા સગનો મારા હાટો જીવ હોતે દે દે, તે આઈડિયા તો શું ચીજ કહેવાય. એ હાલ હાલ મને કાંઈ કા કીજે આઈડિયા હાલ. બાકી તમારા બેને તો વટ પડી જાય હો, મને તો મજા દેવી આવી ગઈ.
તો પછી
આય છોડ્યું, આય ઊભી રહ્યો તો. આ ડબલા લઈને ક્યાં જાવ છો ને મને બધી ખબર છે. હંગવા જાવ છો ને?
એ અમે તો આયા જંગવા જાવી છે. હા
પણ આ ખુલ્લામાં હંગવા નથી જવાનું. હું તમારું ચાર વર્ષથી વાટું છું કે તમારા બાપાને કહો તો ફોર્મ ભરાવી દે અને બાથરૂમ કરવાના ઘીરે ઘીરે.
એ હા સરપંચ, તમ તાર જાવ, એમે મારા બાપાને કીધું બાથરૂમ બનાવી દીશે.
એ ફોર્મ ભરાવી જઈશું પછી છે ને અમારા ઘીરે બાથરૂમ બનાવી દીધો, પછી અમારે બહાર ડબલા લઈને નહીં જવું પડે. નહીં
હા જાઓ જા તમ તાર જા.
રામ રામ રામ, આ ઉઘાડા હંતા શરમાય થતી નથી માણસ.
હાય હાય સુમલી, એ તાર બાપ મને તેમ થયું કે આ સરપંચને ખબર પડી જાય આપણી, આપણે હું લેવા જવાની હોય ઈ બોલ.
એલી મુય રેખલી, એ મારા દિલમાં તો આમ થાક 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 થવા માંડ્યું તારું હગું.
આમ જો તક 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 એને થયું કહેવાય, એ બીક તો મને લાગે છે.
એ હાલો ને હટ.
હાલો હાલો, બાપ સરપંચ તો બહુ ભૂંડો છે.
અત્યાર છું તો કામ વાળા નો ગુડાણા, આ ક્યારે બ્લોક છોડી રહેશે? આ ચાર વરા તો વયા ગયા, આ પાંચમું વરા જાય ને તા મારે આખા ગામમાં બ્લોક છોડી દેવા હે શેરીએ શેરીએ.
અરે સરપંચ, આઘારીના બ્લોક તો ખાલી કરવા જો દેજો.
તારેથી આટલા જ બ્લોક લેવાય હે આમાં?
લે પણ આખો જ રેકડા હારી હારી હવે થાકી ગયો.
થાક્યો છો જાણે જાનમાં એમ બંડી પહેરીને કામ કરે, બંડી કાઢી નાખને પરચો વાય.
અરે સરપંચ, પણ તમે શું માથે ને માથે આખો આખો દી ઉભા રહ્યો ભલા માન્યો?
એમ માથે જ રહેવું પડે. આ એકેય બ્લોક ઢીલો નો છોડવો જોઈએ, બધુંય કામ ઓકે થવું જોઈએ. આ કાનજીની કેમ નથી ગયા?
એ આવે છે હમણાં જ ફોન આવ્યો, મને કે તું થોડાક બ્લોક હારી રાખ, પછી કે આવીને બધા ગાયો આપણે છોડ દઈ.
એ સાનું દેણું પાંચ હજાર તમે કરી નાખ્યું છે, નકરા સાદ પીવામાં ઉષા નથી આવતા.
પણ ક્યાંક બીજી બજારે આંટો મારો ટાઈમ આટલા સોટાડ દે, આઈ નાય માથે ને માથે આખો જરૂંબો હો.
એ હું છાયા તો નથી મારવાનો, મારા હાજરીમાં જ કામ તમારે કરવાનું છે.
એ સરપંચ, ઓલી ટપુડાઈને વહુ નકરું બજારે પાણી ઢોળે છે, અહીંયા મરો ને કેવા જાવ ને.
હે ટપુડાનું નકરું પાણી ઢોળે હે? અમથો તો ટપુડો મારી હારે હારે ફરે છે, મામલતદારે જાવ તો હારે આવે, તાલુકામાં જાવ તો હારે આવે, અને મારો બેટો ઈની વહુ જ પાણી ઢોળે હે.
આહા હા હા.
જો જો,
એ સરપંચ, પેટમાં દુખવા માંડ્યું, મારે હંગવા જવું જોઈએ બાપના.
એ આવા નવા ખોટાપણા કરવામાં તમે કામ વ્યવસ્થિત કરો. હંગે જા અને બાથરૂમમાં જઈ જઈશ, ઉઘાડો નો અંગ તો લે હું કાનિયાનીને બોલાઈ આવું.
એ આ હમણે આવું.
એ ટપુ, એ હાલ ઉતાવળો હાલ તું.
પ્રેમ કરો તો પૂરો કરજો મારા પંખીડા, પ્રેમ કરો તો પૂરો કરજો રે.
ઓય બાપા રે, બહુ દુખે પેટમાં. ઓય બાપા રે.
હા સગના, આ પેટ જાલીને ક્યાં જા?
એ સાય ન જાતો કાકા, ઘીરે જઉં છું. માર બાપાએ સરપંચમાં કામ રાખ્યું હે ને, અને ઓલા હું આજ બપોર ખાવા વહી ગયા અને સરપંચ માથે ને માથે શું કરવું, કેટલું ક્યાં રહેવું. પછી હું તો પેટમાં દુખાન બહાનું કરીને ભાગી ગયો હોઉં.
એ કામ ફોનટા કામ કરાય.
એ હું કામ છોંટા આજ પંદર દી રેખલીને મોઢું ન જોયું, એટલે આજ તો મોઢું જોવું છે, પણ કેમ મોઢું જોવા જવું કાંઈ ખબર ન પડતી મને આજ. એટલે હલે મારું બેટું, આ તો મન મગજમાંથી જ નીકળી ગયું. તું તો મારા પહેલાનો પ્રેમ કરતા શીખી ગયો હો કા? એ મગના, અને મારો દીકરો, તું તો ઓલી સુમલીને મળવા જા એટલે ગામના ને ન ખબર પડવા દે અને બહારના ને તું ખબર ન પડવા દેતો. એવું કાંઈક તું મને શીખવાડ ને, રેખલીને મળવા જવાનો આઈડિયો.
એ ઈમાં શું ભલામણા, એ લાય તને આડિયો કહું, એ તને એમ થાય કે રોજ આવા આડિયા કરવા છે.
હે એ મારું બેટું હાલ હિંમત કરી, આ તો ખરો આઈડિયો હે. મજો મગજ તો તારો ઓ મગના, ઓમ બધા ગાંડો કે પણ બુદ્ધિ તારી તો તું છો. હાલ કયો ગા. એ હાલ હાલ એ મગના, હાલ ને કયો ગા. એ મગના, એ કેવું હારું અત્યારમાં કોઈ બજારે માણા નથી ને, ત્યાં સાન મને વહી જઈ કેવી મજા આવે નહીં? અને હાલ સા થોડુંક ફરે.
આય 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 ઊભ્યું રહ્યો તો, આય ઊભ્યું રહ્યો તો, આ ઝાડિયું ભંભા જેવું કયા ગામનું છો? મોઢું બતાવો તો.
અરે બાપરે, એ સગના આ કિરણ તો ઓળખી જાય.
એ એમાં કાંઈ ન હોય, એ એને બસો બસો રૂપિયા દઈ દઈ ને એટલે ગામમાં કોઈ ન કે. એ કિરુડી, એ તો હું સગનો
અને હું મગનો.
એ બાપરે, એ આમ તો જો આ કેવા બે, હું તમને ઓળખે નો એકી.
અને એ મગના જોયું ને મારો દીકરો તારો આઈડિયો હારો. એ કિરુડી, તું અમને ન ઓળખી કી તો ગામમાં કોઈ ન ઓળખે કે ને અમને?
એ કોઈ નો ઓળખે કે? અને તમે બે શ્યાં જાવશો ને એ મને ખબર છે, ઓલી સુમલીને ને રેખલીને મળવા જાવશો.
એ કિરુડી, એ ગામમાં કોઈને ન કહેતી, એમ તને બે બસો બસો રૂપિયા દઈ દઈશું હો.
એ ના, બસો બસો નહીં, પાંચસો પાંચસો રૂપિયા બે દઈ દો તો કોઈને નહીં કહું.
હા તે વાંધો નહીં, પાંચસો પાંચસો હાજે હું દઈ દઈશ હો.
પાછું હાંજે પાકું પાંચસો દેવાનું હો, નકર આખા ગામમાં ઢંઢેરો પીટી.
એ તું ઢોલ વગાડમાં.
એ હાલ બટા, આપણે હાલ.
એ મગના, મારું બેટું જામો પડી ગયો અને હવે કોઈ ઓળખવા જ નથી દેવા, નકર આવા નવા પાંચસો કેટલાક દઈશું. સમજલા.
અલી સુમલી, એ આપણે હંગીલા એટલે મને ઓલી વાત કીજે હો આઈડિયા વાળી. એ મારી માં પેલા નિરાતે હંગી તો લે, પછી તને હું વાત કહીશ. એ મને થોડીક હંગર લાગી છે, આ તો હું તારો આઈડિયો સાંભળવા આવી હોઉં.
એ તને હંગર ન લાગી હોય તો કાંઈ નહીં, મને રૂપારીને તો હંગર લાગી છે ને.
તો એટલે બધે આવી હોઉં તો હું એ હંગી જ લઉં.
એ હા મારી માં, તને હારોનાર હંગણી તું થઈ જાસ ફકતુડી તેમાં. એ હાલો હવે હો હો ઠેકાણા ગોતો હંગવાના.
એ સુમલી, એ ઓલા બાવરે હું હંગી આવું.
એ હા તો તું ઇનકોર ગુડા, હું આઈનકોર હંગ્યાવું, મારે કાતા હારે થોડું હોવાય છે.
એ એ અહીંયા મોટો ખાડો ભર્યો છે.
મારી માં ડબલું તો લાવી નથી, પછી ખાડા જ ગોતે ને. એ રૂપારી, એ હાલ હવે હું આમ હંગ્યાવું હો, આ તો જઈ ઉડાડે.
આમ તો જો એક મારીમાં આમ જઈ અને એક આમ જઈ, મને ત્યાં બીક એવી લાગે, ટમરા કેવા ટમ ટમ બોલે. મારે સાને તો આને હંગવા બીજ આવશે.
એ મગના, એ મગના, એ હાલ હાલ દોડ દોડ અને વાત સાંભળી તું મારી. એ મગના, એ અંગે એવું તો બીજે શાય છે નહીં, આનકા જ છે. અને હે ને તું આનકા જા અને હું આ બાવળિયામાં જોઉં. ઓલા બાવળિયામાં હોય ને તો મને સીટી પાડજે
હો, સીટી પાડી તમતાર અને કાંઈ ઉપાધિ ન કરતો તું હો.
હો. અને તું મજી ઓલી કિરુડી કેટલી પાકી, મને આમ ઈશારો કર્યો ને ત્યાં હું સમજી ગયો કે હંગવા ગયું હે હો. પાંચસો રૂપિયા મારા બેટા વસૂલ છે હોય ને દેવાના. હવે આવું જ કરવું હે. તું જા ગયો, હું દોડે દોડે આમ છું. મારા બેટા આ ટમરા મને ભરી ટમ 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 કરવા માંડ્યા, પણ કેવી મજા આવી. એક જણા અહીંયા હંગવા આવ્યો તે મને ભારી ગયો, જો તોતરા કાઢે એને એમ કે કોક જાડી ભાઈ હંગવા આવી. લાજ કાઢી દઉં એટલે કોક બીજું આવે તો ભાગી તો જાય. જી મારી બેટી આવી નહીં, આ આવી આવી આવી. હવે આ તો એને બીમારી હે, જોવું હે, જોઈ ઓળખી જાય હે કે નહીં.
આ તો જ એયું તમે બે લખણ ખોટ્યું ન કર્યું. હા, ક્યાં હંગવા બેહું? આમ તો જણ હંગતા હશે. લઈને આયા રંગી લઉં.
ટમ ટમ.
અરે બાપ રે, સગના તું
હા, આ હું તને મળવા આવ્યો હું.
અને આ બધું હું હે?
આ તો મગનાનો આઈડિયો, મગને આવો આઈડિયો દીધો. અને પણ મારો બેટો મને એમ થયું કે આજની સુધી મગનો પકડાણો કા નહીં, પણ કોઈ દી તારો ડો મગનો ન પકડાય.
પણ સગના, આ તને કીધું કોણે કે મેં અહીંયા હંગવા આવ્યો હોય એમ?
એટલે એ અમને બેને આખા ગામમાં કોઈ ન ઓળખા, મને ને મગનાને. પણ મારી બેટી કિરુડી હાલી આવતી ને ત્યાં એને તો હાથ પાડ્યો, તે માન પાંચસો પતાયું. અને મને તેને ઈશારામ કહી દીધું કે ઓલ્યું જુએ હંગવા.
અરે એ અમને ભારી તો નહીં જોઈ અને કોઈ કહી તો નહીં દે ને.
નો કે મેં એને મેં બસો કીધા, તે એને કીધું પાંચસો, તે મેં તો પાંચસો ને હા પાડી હે, એટલે કોઈ જ નો કે.
અને એ સગના, બાકી તું લાગે સ્ટોપ હો. એ સગના, એ આમે પંદર દી થઈ ગયા તા, એ તું મને આયા કણે મળવા આવ્યો ને મને બહુ જ મજા આવી.
લે એ મને કીધું નું મળું મળું થતું હતું, પણ મારે કરવું શું? તમારી બજારમાં આવું ત્યાં તારી બા ધોકો લઈને વાહે થાય એવું હે.
એ સગના, એ મારા બા એવા હે ને મારા બાપા એવા હે, એ હું કરું? એ હવે તું મને પરણીને લઈ જા ને. આ મારે સાનું માનું સાનું માનું કેટલાક દી તને મળવા આવું.
એ હાસુ પણ હું મારે હે, પણ કરવું હું? રાત પડે ને તું મને સાંભળે. એ GANDI, એક ગીત ગાવ.
એ ગાની મારા સગના.
એ ઉગે જ્યારે ચાંદ આવે તારી યાદ, પ્રીત મારી કરજો ને સાથ, શરદ પૂનમની રાત શરદ પૂનમની રાત.
એ સગના, એ પ્રેમમાં તો કેટલી મજા આવે એમ થાય. આહાહાહાહા, પ્રેમમાં શું શું હું કરું.
અને રેખલી, તું અહીંયા ઉપાધિ જ ન કરતી. અહીંયા કોક આવે ને તો હું લાજ કાઢી દઈશ અને તારે લાજ કાઢ દઉં, બેસી જાઉં એટલે કોકને એમ થાય કે બે બયું હંગવા આવ્યું હે.
એ સગના, એ આવી રીતે હવે મને રોજ મળવા આવજે હો.
હવે આજ તો અહીંયા આવ્યો, હવે તો તારા ઘરે આવું મળવા. અને ઈજખા તો કેવું તૈયાર થવું ખબર હે? નવી દુલ્હન હોય ને એવું પાનેતર પહેરવું હે, હાથમાં સુટકેસ, અને મગનાને વરાજા બનાવવો હે અને મગનાને મોઢે હે ને રૂમાલ બાંધી દેવો હે.
વાહ સગના વાહ, શું તારી કલાકારી છે. એ સગના, પણ આયા નથી રહેવું, એ ઓલા બાવરે વઈ જઈ, અહીંયા નજર રાખીને બેસી બે. એ હાલ.
હાલ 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 મારી GANDI હાલ.
ક્યાં હંગવા બેહું? આ રેખલી મારી માં તો આમ હંગવા વઈ ગઈ. હવે મારે ક્યાં બેહું? આય બે જાઉં.
ડબલું લેતી જા ગોરા દે, ડબલું લેતી જા.
ભૂત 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 રે રેખલી, ભૂત ભૂત ભૂત, રેખલી.
એ ભૂત નથી, એ તારો મગનો.
રેખલી. એ પણ મગના, એ કોકનું અંગાણું થયું હોય તો અંગાણું થઈ જાય. એ નહીતાન તો તું મને કઈ મળવા આવીશ અને આજ આવી રીતના પૂછા વિનાનો કેમ મન મળવા આવ્યો?
એ GANDI, એ અહીંયા વિયાય તું.
તું અહીંયા વ્યાય, મારા તો કાળજા ફફડાઈ દીધા તમે. હવે મને તો કેવી બીક લાગી હતી, મને તો એમ થઈ ગયું કે હાસુ કા ભૂત આવી ગયું છે.
એ સગનાને બહેન બેલાઈને લાયો હોવ.
હે સગનાની તમે બઈ બનાવી લે તો તો મારા ઘણે ને ઘણે રેખલીને ઝાડા થઈ જવાના.
હા,
એ મગના, પણ હું શું કહું, એ નહીતાન તો તું મને ફોન કરીને કેસ કે સુમલી હું તને મળવા આવું, તું આઈડિયો કર, ઈ આઈડિયો આપણો કામ થઈ જાય અને આપણે બે હારે મળવા આવી. આજ કીધા વિનાનો કેમ મળવા આવી આયો?
એ કિરણ ભેગી થઈ જતી અને અમને બેન ઓળખી જઈ. તે મારી દાબ મારતી હતી કે પૈસા દ્યો. એ મેં સગના એમ કીધું એ પાંચસો પાંચસો રૂપિયા દઈશ, કોઈને કહેતી નહીં.
એ કોઈ કીશે જ નહીં ને?
એ ના ના,
એ તો તો વાંધો નહીં, ને કીશે તો મારી પાથરી ખેરી નાખશે. પણ મારો મગનો આઈડિયા દેવા કરે છે, મને ખબર છે કે મારો મગનો મને ક્યાંય પકડાવા ન દે. મગના, તું મને પ્રેમ તો ઘણો કરે છો. ઓલી રેખલી નહીં જામો પડી ગયો હશે આજ. સગનાને તમે આઈડિયો દીધો તો એને મળવાની મજા આવી ગઈ છે.
એ પ્રેમ તો મારા જીવ કરતા વધારે તને કરું હું GANDI.
વાહ ભાઈ વાહ.
હે GANDI, એ આ તો આડિયા કાંઈ નથી, એ મારે તો એટલા આડિયા પડ્યા છે ને સોડિયું ના મળવાના કે તું વાત જ પૂછમાં.
હા, મારા રોયા મગના, તારે તો આવા આઈડિયા આવડતા હતા એટલે તો તે મને પટાવી લીધી. પણ જોઈતી આ સગનાને ને બધાયને તું બધાય આઈડિયા કેસ, પણ આ સોડિયું પટાવવાના આઈડિયા કોઈને કેતો નહીં, નકર બધાય સોડિયું પટાવી લીશે. હા.
એ હારું, એ હું કોઈને આડિયો નહીં કહું કે સોડિયું કેમ પટે.